વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીએ જે તબાહી સર્જી છે, વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં ફરી વળવાના કારણે લોકોને જે આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે તેના કારણે લોકોનો ગુસ્સો સાતમા આસમાને છે. અત્યાર સુધી તો આપણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, કોર્પોરેટર અને નેતાઓને જનતા ભગાડતી હોય તે પ્રકારના દ્રશ્ય જોયા હતા, પરંતુ હવે કોંગ્રેસના કોર્પોરેટરનો પણ વારો આવ્યો છે. કોંગ્રેસના કોર્પોરેટરને પણ વિસ્તારમાંથી ભગાડવામાં આવ્યા છે અને આ ઘટનાને લઈને હવે જે રીતે લોકોનો રોષ સામે આવી રહ્યો છે, લોકો દ્વારા શું વાત કહેવામાં આવી, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મધ્ય ગુજરાતમાં પડેલા ભારે વરસાદના કારણે ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું અને ખાસ કરીને વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેવાના પગલે વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં ઘૂસી ગયું હતું અને લોકોને લાખો રૂપિયાનું નુકસાનીનો સામનો કરવાની નોબત આવી છે. આજે વડોદરાના લોકોની પીડા છે તે હૈયું હચમચાવી દે તે પ્રકારની છે, કેમ કે છેલ્લા 3-4 દિવસથી જે જગ્યાએ જે વિસ્તારોમાં હજી પણ પાણી નથી ઓસર્યા તે વિસ્તારોમાં લોકો ઘરમાં પુરાવા માટે મજબૂર બન્યા છે, કેમ કે ત્યાં જાહેરમાં મગરો પણ ફરતા હોય છે ને કેટલાક બનાવો પણ સામે આવતા હોય છે ને તેને જ લઈને લોકો છે તે ભૂખ્યા તરસ્યા ઘરમાં પુરાયા હતા. પરંતુ જે વિસ્તારોમાં પાણી ઓસરી ચૂક્યા છે તે વિસ્તારોમાં હવે સત્તાપક્ષ હોય કે વિપક્ષ હોય તેમના નેતાઓ તેમના વિસ્તારની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે, ત્યારે જનતા રીતસરની તેમની સામે રોષે ભરાઈ છે અને તેમનું જાહેરમાં ઉધડો લેતા જોવા મળી રહી છે. ત્યારે વાત કરવાની છે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, કોર્પોરેટરો બાદ હવે કોંગ્રેસના કોર્પોરેટરને જાહેરમાં રીતસરની જનતાએ તતડાવી નાખ્યો હતો અને તેમને ત્યાંથી ભગાડવામાં આવ્યા. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ ફરી એકવાર જે ઘટના છે તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. જે વડોદરાના વોર્ડ નંબર 1ના કોર્પોરેટર છે અમીબેન રાવત, તેઓ સમા વિસ્તાર પોતાના મત વિસ્તારમાં લોકોને મુલાકાત લેવા માટે ગયા હતા, પરંતુ ત્યાંના લોકોનો રોષ સાતમા આસમાને હતો. પહેલાં તો જે આ વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
હતા વડોદરાના સમા વિસ્તારના લોકો, જેમાં કોર્પોરેટરને જે જાહેરમાં તતડાવી રહ્યા છે ને તેમને કહી રહ્યા છે કે તમે અહીંયાથી જતા રહો, અમને તમારા જેવા કોર્પોરેટરોની કોઈ જરૂરિયાત નથી. આવી જ પરિસ્થિતિ ભાજપના નેતાઓ અને ધારાસભ્યની હતી ને હવે આ જ પ્રકારની પરિસ્થિતિ, આ જ પ્રકારનો રોષ છે તે કોંગ્રેસના કોર્પોરેટર સામે પણ લોકોએ ઠાલવ્યો છે. એટલે કે હાલ જે વડોદરામાં રાજકીય નેતાઓ છે તેમની હાલત જનતા ખરાબ કરી રહી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કેમ કે લોકોને લાખો રૂપિયાનું નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ જે પ્રકારની વિકટ પરિસ્થિતિમાંથી તેઓ આજે પસાર થઈ રહ્યા છે ને જે નેતાઓ છે તે ફોટોગ્રાફી કરવા માટે, વાહવાહી લૂંટવા માટે, ખાલી દેખાડા પૂરતી તેઓ વિસ્તારમાં પહોંચવા માટે તેઓ જે કામગીરી કરી રહ્યા છે તેના કારણે જનતા પોતાની નારાજગી દર્શાવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.